હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ ટોપરાના ખમણના લાડુ. ખૂબ જ જલ્દીથી બની જતા એકદમ ટેસ્ટી અને ડિલિશિયસ એવા કે મીઠાઈની દુકાનેથી લીધેલા લાડુ પણ આપણે ભૂલી જઈએ. ખૂબ જ ઝડપથી માત્ર 10 જ મિનિટમાં બનીને તૈયાર થતા આ લાડુ બાળકોથી લઈ અને મોટા બધાના ફેવરેટ બની જાય છે અને બનાવવામાં મહેનત અને સમય બંને એકદમ ઓછો લાગે છે. તો અહીં એક પેનમાં આપણે લેવાનું છે માખણ. તો 2 ચમચા જેટલું માખણ લઈ લીધું છે. તમે ચાહો તો અહીં ઘીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ માખણમાં વધારે સરસ બનતા હોય છે. હવે માખણ એકદમ મેલ્ટ થઈ જાય ત્યારે આપણે તેમાં શું કરીશું, એક મોટા કપ જેટલું ટોપરાનું ખમણ એડ કરી દેવાનું છે. જે મેઝરમેન્ટનું કપ આવે છે એ કપથી આપણે ટોપરાનું ખમણ લઈ લઈએ અને માખણની સાથે સરસ રીતે તેને આપણે શેકી લેવાનું છે. માખણ સાથે જ્યારે ટોપરાનું ખમણ શેકાશે એટલે ખૂબ જ સરસ ખુશ્બુ આવવા માંડશે. 5થી 6 મિનિટ શેક્યા પછી આપણે તેમાં નાખવાનું છે અમૂલનું કન્ડેન્સ્ડ મિલ્ક. તો અહીં 200 ગ્રામ જેટલું અમૂલનું કન્ડેન્સ્ડ મિલ્ક આપણે નાખી રહ્યા છીએ, જે ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે. અને બસ હવે આપણે આ બંનેને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ટોપરાના ખમણની સાથે કન્ડેન્સ્ડ મિલ્ક અને માખણનો સ્વાદ એકદમ એવું સરસ આવશે કે લાડુ મોઢામાં નાખવાની સાથે જ એકદમ ઓગળી જશે. ધીમે ધીમે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી છે અને મિક્સ કરતા જવાનું છે. જ્યારે મિશ્રણ આવું થઈ જાય, એકદમ ગાઢું એવું થઈ જાય, ત્યારે આપણે તેને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ જે મિશ્રણ છે તેને આપણે ઠંડુ થવા દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો, ઠંડુ થયા પછી મિશ્રણ થોડું વધારે ઘાટું થઈ જશે, તો તેને આપણે એક બોલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો આ રીતે કોઈપણ બોલમાં તમે ટ્રાન્સફર કરી લો અને ત્યાર પછી તમારે શું કરવાનું, હાથને આપણે સોરી એક પ્લેટમાં આપણે ટોપરાનું છીણ લઈ લઈશું અને હાથને આપણે થોડું એવું ઘી અથવા તેલની મદદથી ગ્રીસ કરી લઈએ. અને આ જે મિશ્રણ છે એકદમ થીક થઈ ગયું છે, તો તેનામાંથી થોડું નાના લીંબુ જેટલું મિશ્રણ લઈ લઈએ અને એકદમ લાડુ જેવો શેપ આપણે આપી દઈશું. આ રીતે એકદમ હાથની મદદથી તમે જોઈ શકો છો, ખૂબ જ સરળતાથી લાડુ બની જશે. અને આ લાડુને આપણે કોપરાના છીણમાં, કોપરાના ખમણમાં રગદોળી લઈએ. એકદમ સરસ રીતે કોટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને એકદમથી આવી રીતે રગદોળી લેવાનું છે. એકદમ સરસ રીતે કોટ કરી લેવાનું છે. બધા જ લાડુને આપણે આ રીતે પ્રિપેર કરી લઈશું. તો 10 મિનિટથી પણ ઓછા સમયમાં તમે આ મીઠાઈ બનાવી શકો છો. ટેસ્ટ એકદમ બહારથી જે લાડુ મળતા હોય તેવો જ આવવાનો છે અને બાળકો તો શું, મોટાઓને પણ આ લાડુ ખૂબ જ પસંદ પડવાના છે. તો હવે જ્યારે પણ કંઈક મીઠું ખાવાનું મન થાય, કોઈ મહેમાન આવવાના હોય કે ઘરે કોઈ પ્રસંગ હોય, તમે આ લાડુ બનાવીને ઘરે જ બધાની વાહ વાહ મેળવી શકો છો. ઉપર તમે ડ્રાયફ્રૂટથી સર્વ કરી શકો છો.
તો બસ, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂરથી કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.